સુરતના ડિંડોલી વિસ્તારમાં શાળાએ ગયેલા બે વિદ્યાર્થીઓને વીજ કરંટ લાગવાની ઘટના સામે આવી છે. બંને વિદ્યાર્થીઓ શાળાની અગાસી પર ગયા હતા. તે દરમિયાન શાળા પરથી પસાર થતી હાઈટેન્શન લાઇનના વાયરોને અડી જતા એક વિદ્યાર્થી ગંભીર રીતે દાઝી ગયો હતો, જ્યારે બીજા વિદ્યાર્થીને હાથમાં ઈજા પહોંચી હતી. ત્યારે વિદ્યાર્થીના પરિવારજનોએ શાળા વિરુદ્ધ ગંભીર આક્ષેપ લગાવ્યા છે, જ્યારે શાળા સંચાલકો મામલાને ઢાંક પીછાડો કરવા વિદ્યાર્થીઓનો વાંક ગણાવી રહ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ શારદાયતન હિન્દી ઇંગ્લિશ માધ્યમ સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે ગંભીર ઘટના બની છે. શારદાયતન શાળામાં બે વિદ્યાર્થીઓને ગંભીર રીતે વીજ કરંટ લાગ્યો હતો. નિયત સમય અનુસાર બંને વિદ્યાર્થીઓ શાળાએ અભ્યાસ કરવા માટે આવ્યા હતા. આ બંને વિદ્યાર્થીઓ સગા ભાઈ છે. એકનું નામ શિવ અને બીજાનું નામ શિવમ છે. 16 વર્ષીય આ બંને ભાઈઓ શાળાએ અભ્યાસ દરમિયાન બંને ક્લાસમાં આવી અને પોતાની બેગ મૂકી અગાસી પર જતા સીસીટીવીમાં નજરે પડે છે. જેવા બંને ભાઈ જાય છે ત્યાં જઈને જોતા વીજ તારમાં એક પતંગ ફસાયેલી હતી. આ પતંગ કાઢતા શિવને કરંટ લાગ્યો હતો, જેમાં શિવમ તેને બચાવવા જતા તેને પણ કરંટ લાગ્યો હતો. બાળકો આ જોઈ ડરી ગયા હતા અને શાળામાં નાશભાગ મચી ગઈ હતી. બંને ભાઈઓને કરંટ લાગતા શિવ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. તાત્કાલિક જ ભાઈઓને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલે વિદ્યાર્થીના પરિવારજનોએ શાળા સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું કે શાળા દ્વારા વિદ્યાર્થીઓ પાસે પટ્ટાવાળાનું કામ કરાવવામાં આવે છે અને શાળા દ્વારા જ વિદ્યાર્થીઓને અગાસી સાફ કરવા માટે કહ્યું હતું. જો કે સામે શાળાના પ્રિન્સિપાલ દ્વારા આ સમગ્ર આક્ષેપો નકારાયા હતા અને તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓ અગાસી પર જઈ અને લોખંડની પટ્ટીથી પતંગ કાઢવા માટે પ્રયાસ કરી રહ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને કરંટ લાગ્યો હતો. હાલ વિદ્યાર્થીની સારવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલી રહી છે. એક વિદ્યાર્થીની હાલત અતિ ગંભીર છે. જોવાનું રહેશે કે સમગ્ર મામલે શાળા પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી નહીં.
मेरा भाई स्कूल गया, बैग रखने गया तो सर बोलते नीचे आ, तो बोला ठीक है। तो बैग रख के आया तो सर बोलते जा धक्का हटा दे, तो उसने बोला मैं नहीं हटाऊंगा, तो बोलते हटा वरना मारूंगा, धमकी दे रहे थे उसको मुन्ना तिवारी।
फिर उसके बाद आप कैसे गए, आपका भाई कैसे गया ऊपर?
मेरा भाई ऊपर चला गया था छत पे, तो उसने मुझे बुलाया तो मैं भी गया पीछे से।
फिर किस तरह से करंट लगा था?
चाइना धक्का से।
चाइना धागा से करंट लगा था या फिर वायर से?
तो वो आया तो चाइना धक्का चला गया था।
ओके, तो उसको निकाल।
हाँ, एक उसके हाथ में था और एक चला गया था, उसकी वजह से पावर मार दिया।
लेकिन आपके प्रिंसिपल शशिकांत तिवारी जी कह रहे हैं कि हमने बच्चे को भेजा ही नहीं है, बच्चे खुद ऊपर गए।
उसका चाबी कहाँ से? पहला सवाल तो ये उठ गया ना, चाबी कहाँ से?
बच्चा पतंग पकड़ने के चक्कर में उसको पावर का शॉर्ट सर्किट लग गया। अल्मुनियम का टुकड़ा लेके गया था पतंग उतारने के लिए, उसको शॉर्ट सर्किट लगा, उसका ट्रीटमेंट हम करवा रहे हैं संजीवनी हॉस्पिटल में। सुबह वो कल के दिन जल्दी आ गया था, बाकी लेट ही आता था। उसके सारे रिकॉर्ड, सारे फुटेज हैं, हमने कुछ प्रेस मीडिया वाले मांगे तो उनको दिए भी हैं। बच्चा जल्दी आ गया था और घूमते टहलते टेरिस पे कैसे पहुंच गया था और पतंग निकालने के चक्कर में बना था। जी, अभी इसकी कार्रवाई के लिए हमने कुछ किया नहीं, क्योंकि कोरोना के बाद ही स्कूल हमने हैंड ओवर किया है। तो अभी इसके विषय में हम अर्जी देंगे, साहब से बात भी करेंगे कि भाई इसका कुछ निकाल किया जाए। एक बच्चा तो घर पे ही आ गया, उसको सामान था हल्का सा, उसको ईजा हुआ था तो कल ही घर पे आ गया था। दूसरे बच्चे की स्थिति अभी एकदम कंप्लीट है और उसका ट्रीटमेंट चल रहा है।
સવારના 7:45ની આસપાસ એક બનાવ બન્યો હતો, જેમાં શારદા યતન સ્કૂલ, જે હિન્દી મીડિયમ સ્કૂલ છે, એમાં અભ્યાસ કરતા બે છોકરાઓ જ્યારે સ્કૂલની છત ઉપર પતંગ દૂર કરવા માટે ગયા હતા, ત્યારે એમાંથી એક છોકરો ને વીજ કરંટ લાગ્યો હતો અને એને કારણે તેને ખૂબ જ ઈજા થઈ હતી. એને છોડાવવા માટે એનો નાનો ભાઈ પણ ત્યાં હતો, એણે પણ પ્રયાસ કર્યો તો એને પણ ઈજા થઈ હતી. આ બંને બાળકોની સારવાર કરાવવામાં આવી, જેમાંથી મોટા છોકરાની વધારે દાઝી જવાથી પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. હાલ એની કન્ડિશન સ્ટેબલ છે એવું ડૉક્ટરોએ જણાવ્યું છે. એના પરિવારજનોએ એવું રીતના આક્ષેપ કર્યો છે કે શારદા યતન સ્કૂલના શિક્ષકો અથવા કોઈ પ્રિન્સિપાલે બાળકોને ઉપર પતંગ હટાવવા માટે અને દોરા હટાવી લેવા માટે જણાવ્યું હતું. જ્યારે શિક્ષકોથી વાતચીત થયેલ છે, એ લોકોએ એવું જણાવ્યું હતું કે આ લોકો પતંગ પોતાની મેળે ઈચ્છાથી લેવા ગયા હતા. એટલે આ પ્રકારના એકબીજાના આક્ષેપો છે. આ દરમિયાન પોલીસે જે ભોગ બનનાર છે એના પિતાની જાહેરાત લીધેલ છે અને જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. પોલીસ જે પણ એવિડન્સ મળે છે એના ઉપર અત્યારે કામ કરી રહી છે. હાલ અમે તપાસ કરી રહ્યા છીએ કે એ લોકોએ બાળકો કઈ કારણસર અને ઉપર ગયા હતા, કોણે એમને મોકલ્યા હતા અને મોકલ્યા હતા અથવા બાળકોએ શું ધ્યાન રાખવાની હતી, આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
Bureau report, S24 news, Surat.